વિક્રમ સંવતનું નવું વર્ષ સર્વે કચ્છીજનો માટે શુભ ફળદાયી નીવડે અને આવનાર દિવસોમાં મા ભારતી પરમ વૈભવ પર બિરાજમાન થાય તેવો હૃદયભાવ આજે દરેક કચ્છવાસીઓમાં જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની પરંપરા અનુસાર વિક્રમ સંવતના નવા વર્ષે જે તે વિસ્તારના સર્વે કાર્યકર્તાઓના સ્નેહ મિલન કાર્યક્રમો યોજાય છે. દરેક કાર્યકર્તાઓ એકબીજાને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી નવા વર્ષે નવા જોમ સાથે જન સુખાકારી અને પાર્ટી સંગઠનને મજબૂત કરવાના કાર્યમાં પ્રવૃત્ત બને છે. તેવું અંજાર વિધાનસભાના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ અંજારના ટાઉન હોલ ખાતે આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં સર્વે કચ્છવાસીઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું. આ તકે તેમણે પાર્ટીના હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓના વિરાટ સમૂહને સંબોધન કરતા આવનાર વર્ષોમાં પણ અંજાર સહિત કચ્છનો વિકાસ અવિરત રહેશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. અંજાર વિધાનસભા વિસ્તાર ખાતે ધારાસભ્ય ત્રિકમ છાંગા અને તાલુકા ભાજપ સંગઠન દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ વેળાએ પ્રદેશ ભાજપ મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કુશળ નેતૃત્વમાં કચ્છ વિકાસના નવા સીમાચિહ્નો સર કરી રહ્યું છે. છેલ્લા 2 દાયકા દરમિયાન કચ્છનો ચાર સ્તંભ પર વિકાસ થયો છે. ખેતી, પશુપાલન, દૂધ ઉત્પાદન, ઔદ્યોગિક ક્ષેત્રે જ નહીં, પ્રવાસન ક્ષેત્રે પણ કચ્છ દેશ માટે રોલ મોડલ બન્યું છે. આવનાર વર્ષોમાં પણ સર્વે કચ્છવાસીઓની સુખાકારી વધે તેવી તેમણે શુભેચ્છા પાઠવી હતી. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદે તે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં આવનાર વર્ષમાં પાર્ટી સંગઠન વધુ મજબૂત બનશે, કાર્યકર્તાઓના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારની જન કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી પહોંચશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અને સાણંદના પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડે સર્વે કચ્છીજનોને વિક્રમ સંવતના નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે વીતેલા 2 દાયકામાં ભાજપ સરકારના સુશાસન થકી થયેલ વિકાસ યાત્રાને અન્ય જિલ્લાઓ માટે દ્રષ્ટાંતરૂપ ગણાવી હતી. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ પ્રાસંગિક ઉદ્બોધનમાં પાર્ટી કાર્યકર્તાઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે વિક્રમ સંવતના નવા વર્ષમાં લોક સુખાકારીના કામોને વધુ આગળ લઈ જવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખે કચ્છીજનોને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે પોતાના પ્રેરક ઉદ્બોધનમાં અંગદાનની અગત્યતાની વાત કરી હતી. સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. સ્નેહમિલન જેવા કાર્યક્રમોને તેમણે ઉર્જાના સ્ત્રોત સમાન ગણાવ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન લોક ડાયરા અને સમૂહ ભોજન સમારોહનું આયોજન કરાયું હતું.
સરસ, કારણ કે વિક્રમ સંવત 2081નું વર્ષ કચ્છ માટે, ગુજરાત માટે અને ભારત માટે નવી જ આશા અને અરમાનો સાથે જ્યારે શરૂ થયું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશની યોજના પ્રમાણે કે નવા વર્ષના કાર્યકર્તાઓ બધા પ્રત્યક્ષ રીતે મળે, કલાક બે કલાક સુધી શુભેચ્છાઓની આપલે થાય અને આપલે થયા પછી સૌ સમૂહમાં ભોજન લઈને એકબીજાને ખૂબ સારી શુભેચ્છાઓ આપી અને છૂટા પડે એટલું નહીં, પરંતુ છૂટા પડ્યા પછી પણ મા ભારતીને પરમ વૈભવ લઈ જવા તરફની દિશામાં સૌ પ્રયત્નમાં લાગી જાય એવા ભાવ સાથે નવા વર્ષના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે. એના જ ભાગરૂપે આજે અંજાર મુકામે અંજાર વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તાઓનું આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલન કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને કચ્છના લાડીલા સાંસદ આદરણીય વિનોદભાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય ભીમજીભાઈ, જિલ્લા સંરચના અધિકારી અને સાણંદના પૂર્વ ધારાસભ્ય અને અમદાવાદ જિલ્લા બીજેપીના અધ્યક્ષ આદરણીય કમાભાઈ રાઠોડ, બધા જ ધારાસભ્યો આદરણીય કેશુભાઈ, આદરણીય વિરેન્દ્રસિંહજી, આદરણીય અનિરુદ્ધભાઈ, આદરણીય પ્રદ્યુમનસિંહ અને બેન શ્રી માલતીબેન અને સમાજના અને વિવિધ ક્ષેત્રના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને બધાને પરસ્પર શુભેચ્છાઓની આપે.